નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ
વડોદરા જિલ્લાના ડેસર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિદેશી દારૂ ઝડપી લેવાયો. ડેસર તાલુકાના ધેમલપુરા ગામના બસ સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂ ઝડપાયો. ડેસર પોલીસને બાતમી મળી હતી કે સવારના સમયે સ્વિફ્ટ ગાડીમાં દારૂ છે, તેવી બાતમી હકીકતના આધારે વિદેશી દારૂ ભરેલી ગાડી કડાચલા ગામમાં રહેતા રાયમલભાઈ વાઘજીભાઈના ઘરે જઈ રહી હતી. જેવી બાતમીની સાથે જ પોલીસ દ્વારા નાકાબંધી કરી ઊભા રહ્યા હતા, ત્યારે ધેમલપુર બસ સ્ટેન્ડ પાસે ગાડી ઊભી રાખવાનું કહેવામાં આવતા સ્વિફ્ટ ગાડીનો ચાલક પોતાની ગાડી મૂકીને ભાગી છૂટ્યો હતો. તેથી તેની પર શંકા જતા તેને પકડવા માટે પાછળ દોડતા ગાડી ચાલક ભાગવામાં સફળ રહ્યો હતો. ત્યારબાદ સ્વિફ્ટ ગાડીની તપાસ કરતા ગાડીની ડેકીનો દરવાજો ખોલતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ તથા છૂટા ક્વાર્ટર મળી આવ્યા હતા. ક્વાર્ટર નંગ 456 સાથે જ તમામ ચીજવસ્તુઓ સાથે જ મુદ્દામાલ ઝડપી લેવાયો હતો. ચાલકનું નામ રાયમલભાઈ વાઘજીભાઈ સોલંકી, જેની ધરપકડ કરવાના ચક્રો પોલીસ દ્વારા ગતિમાન કરાયા છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા 5 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરી લેવામાં આવ્યો. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
Subscribe now and press the bell icon. Never miss an update.